કોઈ પાડોશીને એવું કીધું છો છ કે તું મને ટેકો આપીને આપણે બે થાય પડકારો કરી એ તો બાપનો યાર એમાં કોઈની ભાગીદારી ન હોય પણ હું વાત કરું છું આ ધર્મની તમે બધા સમજદાર બેઠા છો આયા વાતો સાંભળવા માટે આવ્યા છો ત્યારે ઇતિહાસ ની વાતો કરવી છે મારે સાહિત્યની વાતો કરવી છે જે વાતો ભૂલાતી જાય છે આપણી ગુજરાતી ભાષાને આ યુવાનો માટે કહું છું કાયમ કે ગુજરાતી ભાષાને જીવતી રાખવાના પ્રયાસ કરજો હવે ગુજરાતી ભાષા એ મરતી જાય છે ઇંગ્લિશ આવી ગયું થોડું જાજુ બોલો એનો વાંધો નહીં હવે તો હાય ને હેલો બાય નહીં બધું આવી ગયું પેલા તો ડાયરો મળીને ને રામ રામ કરતા જય માતાજી કરતા આ નીકળી ગયો હવે હાય હેલો બાય આ થઈ ગયું હવે તમે ઇંગ્લિશ શીખો આવડતું હોય જરૂરી છે પણ કોઈ વિદેશના મહેમાન આપણે ને આવ્યા હોય આપણે ફોરેન માં ગયા હોય તો ઇંગ્લિશ બોલવું પડે પણ ગુજરાતી માં તો આપણી માતૃભાષા બોલો યાર યા તો આપણી ભાષાને જીવતો રાખવાના પ્રયાસ કરો જે ઘરમાં દીકરી કે દીકરાને મીડિયમ ઇંગ્લિશમાં ભણાવતા મા બાપ ને અરમાન હોય કે મારો દીકરો ઇંગ્લિશમાં વાત કરે કે મારી દીકરી ઇંગ્લિશમાં વાત કરે ગૌરવ આવું જોવે એજ્યુકેશન ઇઝ ધ બેસ્ટ વેપન હથિયાર છે મોટામાં મોટું ભણતર છે એમાં વા પાડું છું પણ ભણતર ની આરે હારે ગણતર રાખજો હું જે તમને વાતો કરવા આવ્યો છું એવી ઇતિહાસની વાતો છે જે બનેલી છે સત્ય ઘટના છે પણ એ વાતો આજ કે થાતી નથી અને જો આવી વાતો નઈ થાય તો થોડાક વર્ષો વીતી જાય છે પછી એના ઉપર ઇતિહાસ ઉપર કે ઢૂડું વળી જાય એને જીવતી રાખવાના પ્રયાસો મારે તમારે કરવાના છે કે આપણી લોક સાહિત્યની આપણી પરંપરાની વાતો જે કરવી છે એમાં આ જે મંદિરમાં બેઠા છે જેની ધજાયું ફડાકા મારે છે ચાચરટ દાદાનું આ મંદિર ચાચરટિયા ચૌહાણ અને એમાં આ મંદિર જે છે એનો ઇતિહાસ મારે તમને પહેલા શરૂઆતમાં કહેવો છે કે જે મંદિરના સાનિધ્યમાં હું તમે બેઠા છી આમ તો ચોહાણ છે આ ચોહાણા દિલ્હી ગઈ અને રાઠોડા ગયું કનો દવ કેજો ખાન ખાનાન મે મારો ખોદી નાયો હરા છે આ તો ચોહાણા દિલ્હી ગઈ અને રાઠોડા ગયું કનો દ પૃથ્વીરાજ ચૌહાણ ચોહાણ નામ પડે તો પૃથ્વીરાજ ચૌહાણની યાદી થાય સાહેબ જે પરંપરા જે હતી રાજપૂતોની એમાંનું એક નામ દિલ્હી સમ્રાટ એટલે પૃથ્વીરાજ ચૌહાણ મમદ આવ્યો યુદ્ધ કરવા માટે અફઘાન માંથી ત્યારે પેલું યુદ્ધ પૃથ્વીરાજ ચૌહાણ ની હારે દિલ્હી ના જાપે યુદ્ધ થયું પૃથ્વીરાજ ચૌહાણ ની હારે એમાં દિલ્હી સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણ યુદ્ધ જીતી જાય છે

અને અફઘાન માં લઈ જાય છે આખું ને ફોડી નાખી ચંદોટ ભેડા હતા ક્યાં કરી દીધા ને એટલું કીધું ઘોરી અમે તારા ધરતી માં ગુજરાત માં નથી પણ મને મારા પૃથ્વીરાજ ચૌહાણ ઉપર એટલો ભરોસો છે કે સિંહને પાંજરામાંથી બહાર કાઢ અને જો તારા મૂળિયા નો ઉખેડી નાખે તો રાજપૂત ને દુનિયામાં કોઈ ઓળખે નહીં એકવાર અમારા સિંહને પાંજરામાંથી બહાર કાઢ તેદી ઘોરી મરક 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 દાંત કાઢતો તો કે તમે અફઘાનમાં છો મારી ધરતીમાં છો અન કદાચ હું તમને પિંજરામાંથી બહાર કાઢું તમે કરી શું લ્યો અન તેદી ચંદબરદાએ બારોટે એટલું કીધું તો ઘોરી

આ ધરતી મારી છે હું ઘણી વાર ડાયરામાં બોલો છું કે તમારી ગામડાની બજારમાં તમારી સિટીની સોસાયટીમાં તો કૂતરાય બળ કરે યાર પણ કોકના હિમાડામાં જેને મૂછ માથે તા દે ને એને મરદ કહેવાય યાર આ ઈ ચોહાણો હતા અને તેદી એટલું કીધું ચંદ્રબરદાય બારો ટેકેના પગમાં નાખેલી બેડીયું છોડી રાખ અને છૂટો કરી દે પૃથ્વીરાજ ચોહાણને તેદી દાત કાટતા કાટતા મહમદ ગોરી એટલું કીધું કે એને તો હવે આખ્યું નથી અને તમારો આંખું વગરનો સિંહ મને કરી શું લેવાનો છે જાવ આદેશ કરું છું કે પૃથ્વીરાજના પગમાંથી બેડિયું છોડવામાં આવે એના હાથમાં જંજીર હતી જંજીર છોડવામાં આવે અને કાલનો દિવસ તમારા પૃથ્વીરાજ જે માંગી હથિયાર હાથમાં આપવામાં આવશે તેવડ હોય તો કયો ઘોરીની સામે યુદ્ધ કરી લે અને તેથી બારોટે જય અને પોતાના જ જે બે ગળા હતા આ ચોહાણ ના આંગણે બેઠો છું એટલે વાત કરું છું એ પૃથ્વીરાજ ના કાનમાં એટલું કીધું ચોહાણ મમત ઘોરીએ કીધું છે કાલ દિવસ અને એક પાણ એક ધનુષ બે નહીં એક પાણ એક ધનુષ આપણને એક મોકો આપે છે દુશ્મન ની ધરતી માં અને મેં કીધું છે કે મારા સિંહ ને પાંજરા માંથી છૂટો કરી દો અને તમારા અફઘાન ની ધરતી ના મૂળ ઉખેડી પાછા મૂકી દે ઘોરી મને ભરો હશે ચોહાણ તમારા ઉપર હો ત્યારે પૃથ્વીરાજ ચૌહાણ ની તો હતી ને મમત ગોરી આંખું ફોડી નાખેલી તેથી એટલું કીધું બારો તમને ભરોહો છે કે હા કે તો હું રાજપૂતાણી ને છું અને હવે જો ગોરી જીવ તો જવા દઉં તો તો મારી હિન્દુસ્તાન ની ધરતી લાજે આયા અને સાહેબ જે બેડીયું પગમાં બાંધેલી હતી પૃથ્વીરાજ ચૌહાણના હાથમાં જે જંજીર હતા ઈ છોડવામાં આવ્યા વાત ટુકમાં કરું અને આખું મેદાન જે ભર્યું તો અકડાઠ માણસો ની મેદની ભેળી થઈ ગઈલી કે એક માણસ બીજું બીજું એક બાણ એક તીર બીજું નહીં એક જ વાર આમ બાણ નીકળે ઠા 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 કરતું છૂટે પછી બીજો મોકો નહીં એટલે પૃથ્વીરાજ ચૌહાણના ના આવીને બાવીન બારોટે એટલું કીધું એટલે હું કહું છું આ વાત વાંચ્યા પછી કે એકાદો ભાઈબંધ બારોટ બનાવી લેજો યાર જીવતા તો તમારી હારે હશે તો મર્યા પછી લાલ ડડાવે યાર મારા ભાઈબંધ બંધ બારોટ જેવો એકાદો બનાવી લેજો યાર અને પ્રેમ બધાય કરે પણ જીગા જેવા પ્રેમના ગીતો કોઈ નો ગાય યાર અને જીગા ને સાંભળી લીધો પછી એને એમ થાય ગૌસાલો નો કર્યો કરીએ લીધો આહ પણ મારે વાત કરવી છે જો પ્રેમ ભાઈ બંધ ન હોય પ્રેમ બાપ અને દીકરી ન હોય પ્રેમ ભાઈ અને બેન નહો હોય હવે વાહ સાંભળજો પૃથ્વીરાજ ચૌહાણ ને કીધું વાહ ચોહા જોજો કાલ ભગવાન ભાણ ઉગમણા ઓડેથી કોરું કાઢે તમારા પગમાંથી બેડિયું છોડવામાં આવશે અને આ બાજુ ભગવાને કોર કાઢી ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લવ ભામણા હવે જીણ મરણ લગમાણ અમાણી રાખજે કશબ રાવું તું કે દાદર કે ડાકલા કે નરે પાખાણ અરે રાજનો ભાગે રાણ આતો કમણે કશબ રાવું કે દાદર કે ડાકલા કે ભૂજે નર પાખાણ તો રાજુ ભાગે ને રાણ હવાર પડ્યું પૃથુરા ચોહાણના પગમાંથી બેડીયું છોડી હાથમાંથી જંજીર છોડી

કે મારે આજ પાણી જોવું છે ચૌહાણ નું પાણી કેવું છે અને તેથી પૃથ્વીરાજ ચૌહાણના ના કાનમાં ગોરીએ કીધું કે બારોટે કીધું કે હા મેં ગોરી બેઠો છે પણ જોજે એક જ બાણ એક જ તીર આપણને મોકો એક જ આપ્યો છે કોઈ દહ કે પંદર કે તીર નથી આપ્યા એક ચૂકી જાવ તો બીજું બીજું ચૂકી જાવ તો ત્રીજું ત્રીજું ચૂકી જાવ તો ચોથું એમ નહીં યહી બાણ ચૌહાણ રામે રાવણને ને માર્યો એ બાન ચોહાને અર્જુન કરણ સહાર્યો આ ઈજ બાણ છે જે દી લંકા ના રણ માં રાવણ ધમરો લઈને ભગવાન રાઘવ પાસા વળ્યા આ ઈજ બાણ છે કે કુરુક્ષેત્રના મેદાનમાં મેદાન માં અર્જુન કે ઠ ઠ ઠ ઠ ઠ કરણ ની માથે છોડ્યું કે નહીં બાણ ચોહાણ ઇન્દ્ર ઇન્દ્રાસન પાયો આ એક જ બાણ છે ચોહાણ જોજો આ નિશાન ખાલી ન જાય અને તેદી આંખું તો હતી ને રાજપૂત ને પૃથ્વીરાજ ચોહાણ ને એ હાથમાં બાણ લીધું અન થર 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 થરમ ભુજા યુ ધ્રુજવા મંડાણી કે આજ ચોહાણ ની સવાલ છે આજ મારી મર્દાનગીનો સવાલ છે પણ કાન તો ભગવાન એ આપ્યા છે ને ભલે મારે આંખ નો હોય પણ હવે જોઈ લઉં છું આજ afghan ની ધરતી માં જો ભારત નથી આયા હિમાળો નવો છે દુનિયા નવી છે afghanistan માં બનેલી આ ઘટના અને તેદી જે ચોહાણો તમે બેઠા છો એ સાંભળજો આયા યાતમાં તીર લીધું આમ અને આ બાજુથી બારોટે કીધું હું જે દુહો બોલું

આ બાજુ ચાર પ્રમાણ બેઠો આટલા દૂર તમારાથી તમારો દુશ્મન બેઠો છે એ શબ્દ જ્યાં પૃથ્વીરાજ ચૌહાણના કાન માં પડ્યા પણ ત્યાં તો નમૂની બાઈ નું

અને આ બાજુ બારોટ ને માથે ભાલાન તરવારું કે હવે પૃથ્વીરાજ હારે જીવવું છે હવે મરવું તો પૃથ્વીરાજ હારે મરવું છે સાહેબ દુશ્મન ની ધરતી માં આવી afghan માં આવી અને દુશ્મન ને ધરી દે ઈ ચૌહાણો છે યાર અને ઈ ચૌહાડી ની સીધી લીટી ના વારસદાર એટલે કથા તો બહુ મોટી છે પણ વિરમદેવસી ચૌહાણ થયા અને વિરમદેવસી ચૌહાણ આપ જાણો છો વિરમદેવસી ચૌહાણ

અને જાન તૈયાર કે કૌશલપુર પરણવા માટે જ્યારે જાન નીકળે છે ઈ જાન પરણવા આવી મોર ઢોલ વાગતા જાતા હતા જાન ને પોખવા માં આવી અને રાજપૂતાણી ધીરા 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 ડગલા દેતી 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 ચોરી માંડવામાં માંડવા માં આવી દીકરી હવે આ લવ મેરેજ ની સિસ્ટમ આવી પહેલા તો માં બાપ કરતા ને ઈ હગાયુ ટકતી હતી આવો એવા દાખલા નથી આપણે આપણી આજે ડોડડાયા થવા મળ્યા ન્યા વાંધા પડ્યા કોણ છે કોણ નથી એ તો આપણા બાપુ આપડી માં આપણા દાદા આપણો પરિવાર છે આ સત્ય ઘટના ની વાત કરું રેકોર્ડિંગ થાય છે આપણા વડવા જે કરે એ વાતને આપણે મંજૂર રાખતા હતા અને નક્કી કરી આવે દીકરી અમે જોઈ છે તમારે જોવાની જરૂર નથી એ પરિવારની ખાનદાની અમે જોઈ છે તમારે જોવાની જરૂર નથી આ મા બાપ કરેલા હક વર્ષોના વરહ વ્યા જાતા તો કોઈ દી એમાં સાહેબ મીન મે નોતો આવતો તમે ને હું જ્યારે ડોડડાયા થાતા શીખી ગયા એક્ચ્યુઅલી મને નહીં થાવે ન્યા ટકા ચાલુ છે યાર અને પછી આપણને ખબર પડે કે તમારા એક તો આખો બનાસ કાઠો ગાંડો કર્યો યાર એમ નહીં એમ નહીં યાર શું સુકામ અને હું તો કાયમની માટે કહું છું

જે ચોરી રાજપી હતા એના હાથમાં આપી દીધી કે જોવાય તો વાટ જોજો હવે હિમાળો વટવા દો વિતરમીને તો ચૌહાણ ની જનેતાનું થાવણ લાજે આયા અને બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક હાંદા થોડુયા બાંદરા વાળા હાક લેથી બાગ સૂટ્યા બાંગ બોલી ગામડામાં થી હાક બાગ

અને લડતા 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 આ ચોહાણના ઘોડાનો તંગ ઢીલો પડી ગયો ઘોડા રાખતા હોય એને ખબર હોય તંગ કોને કેવું હવે તો આ યુવા પેઢી ને કદાચ અશ્વના સોથી નો એને ખબર હોય બાકી તો ખબર નહિ પડે ઈ એમ કે એકચ્યુઅલી તંગ એટલે શું ઘોડાના તંગ તાણવા માટે ચાચરેટ દાદા ઘોડાના ફેંકડામાંથી પગ લઈ અને જે અમે આખમાં યુદ્ધ કરતા હતા એ ઘોડાનો તંગ ઢીલો પડ્યો એટલે ઘોડા નો તંગ તાણવા માટે ચાચરેડા ચૌહાણ નીચે ઉતરીના તંગ તાણતા હતા હથિયાર હાથમાં હતું નહીં અને આ મોકો દુશ્મન જોઈ લીધો અને હાંઢિયાના ત્રીજા પહાડા જેવી તરવારનો ઘા કર્યો અને આ ધડથી માથું ઉતારી લીધું માથું ઉડી અને જે હરપનો રાફડો હતો એ રાફડે માથું પડ્યું અને આ બાજુ ધડ છે એને તરવારું લીધી હાથમાં સાંભળજો ધડ લડ્યાના દાખલા છે જે સાનિધ્યમાં હું તમે બેઠા સી ઈ જાતરે દાદાનું ધડ છે ઈ હાથમાં તરવાર લઈ અને વિધર્вня ટોળામાં ચાટકુ બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક કરતો જાય એક નહીં બે નહીં ત્રણ નહીં પણ જેટલા દુશ્મનો વિધર્મીઓ ગાયું વાળવા આવ્યા હતા એને તરવાર ના ઝાટકે વેતરી એક ગાવ બે ગાવ ત્રણ ગાવ સુધી જેનું ધડ લડતું લડતું જાય આખી દુનિયામાં ચોહાણો ઇતિહાસ કયા ઉજળા હોય યાર કે જેના ધડ લડ્યા હોય અને ધડ લડતું લડતું જાય પોતાની બેન ને ખબર પડી અને સાહેબ આમ ઓવરના લીધા તા ક્રોડ દિવાળી થોડા રાત ધપે મારો ભાઈ ભલે દુનિયામાં ન હોય પણ મને પરો થાય છે કે ધર્મ માટે મારો ભાઈ ખપી ગયો છે ધર્મના ધીગાણે મારો ભાઈ વયો ગયો છે આ જે ચાતરે દાદાના સાનિધ્યમાં બેઠા એ ગૌ માતા માટે થઈ અને સાહેબ એને આ પોતાનો પ્રાણ આપી દીધા જેનું માથું કપાઈ જાય અને જેનું ધડ તણ તણ ગામ સુધી લડતું લડતું જાય આ ચોહાણોના ઉજળા ઇતિહાસ છે